जय माता जी, जय द्वारकाधीश। आज सुबह सुबह हम आ गए हैं बस स्टैंड पे। अब देखते हैं कहाँ निकलते हैं, कहाँ का लोकेशन आता है। तो वीडियो में बने रहिएगा, वीडियो में मिलते हैं आगे। તો મિત્રો, આપણે બસ સ્ટેન્ડ બાજુથી નીકળી ગયા છીએ સોરઠિયાવાડી ચોક. અને જો નાના છોકરાઓ માટેનું બધું વેચાય છે, ફુગા અને દડા અને અને એ વેચવાવાળા છોકરા જ છે, જો નાના નાના. તો દડાને એવું લેવું હોય તો અહીંથી લેજો. આ ગાર્ડનની સામે છે, શેઠ હાઈસ્કૂલની પારી પાસે. રાજકોટમાં આ સિસ્ટમ બહુ છે, જો રિક્ષાની પાછળ બેઠા હોય માણસો. તો આ પહોંચી ગયા સોરઠિયાવાડી ચોક. અને આપણે આ બાજુ એંસીની ચોકડી આવે, આપણે આ બાજુ જવાનું હુડકો બાજુ. એ હુડકો બાજુ વરીએ એટલે તરત જ આવે સાત હનુમાન. આપણે જવાનું છે અહીંયા સાત હનુમાનની બાજુની શેરીમાં. એ સીએનજીનો પંપ છે. આવી ગયો સુતા હનુમાન, સોરી સાત હનુમાન નહીં, સુતા હનુમાન. આ રોડ ઉપર જવાનો છે. એ સુતા હનુમાન પાસેથી આપણે કલર ભરવાનો તો ભરી લીધો છે. હવે આપણે જઈએ છીએ અટીકામાં. આપણે આનંદનગરવાળો રોડ પકડી લીધો છે, નીલકંઠ ટોકીસની સામેનો રોડ. અહીંથી આપણે અટીકામાં નીકળી જવાનો છે, અટીકા ફાટક પાસે. આનંદનગરનો કોમ્યુનિટી હોલ આવી ગયો છે. અહીંથી આપણે ડાબી બાજુ વળી જવાનું છે. અહીંયા આગળથી રાઈટ સાઈડ વળી જવાનું એટલે રામનગરવાળું ફાટક આવી ગયું. રામનગરવાળું ફાટક, માલવિયા ફાટક. આપણે વળી જવાનું ડાબી બાજુ, નહીં જમણી બાજુ, એટલે આગળ આવશે અટીકા ફાટક અને અટીકા. અહીંયા બધા જૂની ગાડીઓવાળા અને રિક્ષાવાળા છે અહીંયા બધા. અહીંયા બધી સેકન્ડમાં ગાડી કોઈને લેવી હોય તો અહીંયા બધી મળે છે. આ બધી પડી છે, જોઈ લ્યો. માલવિયા ફાટક પાસે વાંચીને બોક્સ ભર્યા હતા અને અહીંયા આપણે આવ્યા છીએ હવે પ્લેટ ભરવા. અટીકામાંથી ભરીને આપણે નીકળી ગયા. સામે છે અટીકા ફાટક.
તો આપણે પકડી લીધો છે ગોંડલ રોડ અને આપણે જાય છીએ વાવડી ગોંડલ ચોકડી પાસે. છકડાનો ત્રાસ ભાઈ, સાંભળવા જ ન દે, કાંઈ બોલવાય ન દે ને સાંભળવાય ન દે ભાઈ. હા, આપણે આવી ગયા છીએ એસટી વર્કશોપનો ગેટ છે. હા, આપણે પહોંચ્યા છીએ પટેલ કન્યા છાત્રાલય ગોંડલ રોડ વાળું. આગળ આવશે ગોંડલ ચોકડી. જો કચરાવાળા ભાઈ આવી ગયા છે કચરો લેવા, અને શોરૂમ વાળા ભાઈ એના કારીગરો કચરો નાખે છે. તો મિત્રો આ પહોંચી ગયા છીએ આપણા ગોંડલ ચોકડી. ગોંડલ ચોકડી પછી ફાટક આવે એની સામે આપણે વળી જઈએ એટલે આવે હટીકા, હટીકા નહીં વાવડી. તો આપણે જવાનું છે વાવડીમાં. અને ટ્રાફિકમાંથી માંડ માંડ નીકળે આપણે એને ફાટકની સામે અહીંયા વળી જવાનું, આ બાજુ વળવાનું છે આપણે. વાવડીવાળા રોડ ઉપર આવી ગયા છે આપણે. અહીંયા ફાલ્કનવાળા રોડે આપણે જવાનું. અહીંયા ખટારાએ બધું હલવાડી દીધું છે ટ્રાફિક ભાઈ. અહીંયા સુધી ટ્રાફિક છે ફાલ્કનવાળા રોડે. ખટારાવાળા ભાઈ આખો બધું જામ કરી દીધું. કાંઈ વાંધો નહીં, પણ આપણે એક ફેરામાં જ બપોર થઈ ગયા, અગિયાર વાગી ગયા. ક્યારેક ક્યારેક ભરાઈ જાય એવી જગ્યાએ હાલે, બીજું શું હોય. તો મિત્રો આપણે ગોંડલ ચોકડીથી આગળ અહીંયા ટ્રકના પાર્ટ મૂકવા આવ્યા હતા કોઠારિયાથી આગળ. પાછા આપણે વળ્યા છીએ ગોંડલ ચોકડીથી બસ સ્ટેન્ડ બાજુ. અહીંયા કોઠારિયા સોલવન પાસે ખોદવાનું કામ ચાલુ થઈ ગયું છે ભાઈ. ફૂલ ડમરીની બાકા જીકી હો ભાઈ, બાકા જીકી. થોડુંક કામ ચાલુ થઈ ગયું છે પુલનું. જો પિલ્લોર બિલ્લોર બન્યા છે અને સર્વિસ રોડ બનાવી નાખ્યો છે બાકા જીકી વાળો. બીએમડબલ્યુ નું મોડલ જો ભાઈ, એક નંબર જો ભાઈ. હવે રોદાની બાકા જીકી બોલી ગઈ ને આ ગોંડલ ચોકડીનો પુલ આવી ગયો. આ બ્રિજ અહીંથી ચાલુ થઈ જાય છે ભાઈ, ગોંડલ ચોકડી. આ પુલની નીચે આવી ગયું ક્રિષ્ના પાર્ક ગોંડલ ચોકડી પહેલા હો ભાઈ.
ખડભડી ગયેલો પુલ આવી ગયો ભાઈ, બાકા જીકી વાળો. જો અહીંયા ફાકા પડી ગયા, ફાકા ઉપરથી. આ પુલ ગોંડલ ચોકડી વાળો ક્યારે પડે એનો કાંઈ નેઠો નથી ભાઈ. અહીંયા નીચે વાહન રાખીને બેહવું નહીં, તમે આ બધા બેહો છો ભાઈ, આ કયા પડે કાંઈ નક્કી નથી. પુલ ડબલ પુલ જાય છે ભાઈ અહીંથી. મિત્રો, આપણે ઘર પાસેથી વિજય પ્લોટમાંથી હાલતા થાય છીએ અને જવાનું છે આજે જીઆઈડીસી મિરર ભરવા અને ઉતારવાના છે ભક્તિનગર સ્ટેશન પ્લોટમાં. તો આપણે આ ગોંડલ રોડ ઉપરથી હાલતા થાય છીએ. તો મિત્રો, આપણે ચડી ગયા છીએ ઢેબર રોડ ઉપર અને કાંતા વિકાસ ગૃહ પાસેથી આપણે વળી જવાનું ડાબી બાજુ. હા, કાંતા વિકાસવાળું સિગ્નલ આવી ગયું, અહીંથી આપણે વળવાનું છે. આપણી આગળ ગૌ માતાના ફોટાવાળી ગાડી જાય છે. આપણે અહીંથી વળી જવાનું છે જમણી બાજુ. તો આ પહોંચી ગયા આપણે નટેશ્વર મહાદેવ મંદિર. હવે આવશે સોરઠિયાવાડી ચોક અને હા, અહીંયા એક રેસ્ટોરન્ટ બહુ મોટું બન્યું છે. હા રહ્યો જો, યાદવ કરીને છે. જમવાનું બહુ સારું છે. સોરઠિયાવાડી ચોક પાસે જ આવે. આ આવી ગયા અલંગવાળા બાપુનગર. અહીંયા બધા અલંગવાળા જ છે. આ આવી ગયો આજી નદીવાળો પુલ. રોદા બહુ છે ભાઈ પુલ ઉપર, ધાડ ધાડ કાચ બાજ તો ફૂટી જાય એમાં, બહુ ધીમે હલાવવા પડે ભાઈ. વાહન રેકડી વાળા ભાઈ વચ્ચે વચ બાકી હલાવી જાય ભાઈ ભાઈ. તો આપણે આજે જીઆઈડીસી પાસે અજય વેબ્રિજ પાસે પહોંચી ગયા છીએ. તો અહીંયા અજય વેબ્રિજ વાળી શેરીમાંથી આપણે ફરીને નીકળી ગયા છીએ, જવાનું છે આ બાજુ. તો આપણે એંસીનો રોડ પાછો પકડી લીધો છે. હવે આગળ આવશે નદીનો પુલ. નવો શોપિંગ મોલ આવી ગયા છે અહીંયા, જો અહીંયા હંડાઈનો શોરૂમ, બધી કબાડી બજાર આવી ગઈ, સોરઠિયાવાડી ચોક. તો મિત્રો, આવી ગયો ભક્તિનગર સર્કલ. આપણે જવાનું છે ભક્તિનગર સ્ટેશન પ્લોટ આગળની સાઈડમાં. આપણે પહોંચી ગયા છીએ નાગરિક બેંક વાળા સિગ્નલ.
તો આપણે ચડી ગયા ઢેબર રોડ. ઓહો, ઠેલા કેટલા બધા લઈને જાય છે. હવે અહીંયા કોઈને વાહન પાર્કિંગ કરવા હોય એક બે દિવસ પૂરતા કે બે ત્રણ દી કે એક દિવસ, અહીંયા કોર્પોરેશનનું છે વાહન પાર્કિંગનું. એ ટ્રકનું છે ને અહીંયા ફોર વ્હીલનું છે. તો ભક્તિનગર સ્ટેશનમાં પહોંચી ગયા છીએ. મિરર ઉતારવાના છે. આપણે ત્યાં ઉતારીને આપણે પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડ પાસે. મ્યુનિસિપાલિટી ચોક કહેવાય બસ સ્ટેન્ડ પાસે.